નમસ્કાર મિત્રો, હું દર્શન પટેલ મારી ચેનલ EDUTECH PLUSમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એન ડબલ એમ એસની અંદર આવતા મૂળાક્ષરોની શ્રેણી વિશેના પ્રશ્નો કરવાના છે. તો ચાલો વધુ સમય ના વેડફીએ, સીધા શરૂઆત કરીએ. મિત્રો, આ પ્રકારના પ્રશ્નોની અંદર જે અંગ્રેજીના મૂળાક્ષરો આવે તેના પછી અથવા પહેલા કયો મૂળાક્ષર આવશે અથવા જે સિક્વન્સમાં કયો આવશે, કઈ શ્રેણીમાં આવશે તે આપણે જાણવાનું છે. આવા પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે સૌથી બેસ્ટ છે તમે આલ્ફાબેટનો એક ચાર્ટ બનાવી કાઢો, જે તેના બેઝિસ પર આ બધા ક્વેશ્ચનને આપણે ખૂબ જ આરામથી સોલ્વ કરવાના છે. તો ચાલો શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન અહીં પ્રશ્ન અંદર આપ્યો છે બી, ડી અને એફ. બી, ડી અને એફ પછી કોણ આવશે? તો આપણી પાસે જે ચાર્ટ છે તેને પહેલા આપણે બીને કટ કરી લઈએ, પછી ડી છે, પછી એફ આવે છે. તો ઓબ્વિયસલી હવે ચોથો જે મૂળાક્ષર છે તે કોણ આવશે? એચ, અને તે ઓપ્શનમાં પણ છે અને આ જ આપણો જવાબ છે. છે ને બહુ સિમ્પલ, ખૂબ જ મજા આવશે આ વિડીયોની અંદર. તમને લાગશે કે આ તો રમત વાત છે. હા, રમત વાત તો છે. જો તમારી પાસે ચાર્ટ હોય અને તમે સિક્વન્સને સરખી રીતે જો જાણી લો તો તમને કોઈ રોકી શકવાનું નથી. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. મિત્રો, આગળનો પ્રશ્ન છે એ વન, સી થ્રી અને ઈ ફાઇવ. તો હવે આપણે અહીં શ્રેણીને મેન્ટેન કરવાના છે. તો એ વન એટલે એ તો આવી ગયો છે અને વન પછી આવે છે સી અને થ્રી. તો હવે આવવા જોઈએ જી, જી પણ છે. હવે વન થ્રી ફાઇવ તો પછી આવશે નંબર સેવન. તો જી સેવન અહીંયા આપણી પાસે છે અને જી મૂળાક્ષર પણ એક જ છે, તો આ આપણો જવાબ છે. તો અહીં આપણે એકી સંખ્યાઓ અને આલ્ફાબેટ અને આ બંને વસ્તુનું મિશ્રણ કરીને ક્વેશ્ચન આપેલ છે. તો આ પ્રકારના પણ ક્વેશ્ચન આવી શકે. gujarati મૂળાક્ષરો, હિન્દી મૂળાક્ષરો પણ આવી શકે. તો દરેક ભાષાઓના મૂળાક્ષરોની સમજ આપણને હોય તો આ પ્રકારના પ્રશ્નો આપણે ખૂબ જ સરળતાથી સોલ્વ કરી શકીએ. આગલા પ્રશ્નમાં આપણને આપ્યું છે બીડી, ડીએફ અને એફએચ. તો અહીં આપણે જોઈએ બી અને ડી, પછી જાય છે ડી થી એફ તરફ અને એફથી પછી આપણે કૂદીને આવશું એચ તરફ. તો હવે એચથી કૂદીને જે તરફ જશું, એટલે કે આપણા જવાબમાં એચ જે આવવું જોઈએ. એચ જે અહીં થર્ડ ઓપ્શનમાં ઉપલબ્ધ છે, તો આ જ આપણો જવાબ છે. આગળના ક્વેશ્ચનમાં એ, ઝેડ, બી, વાય અને સી એક્સ. તો અહીં મિત્રો એ પહેલો આલ્ફાબેટ છે તો ઝેડ છેલ્લો આલ્ફાબેટ છે, પછી બીજા નંબરે બી અને વાય. તો હવે તમે સિક્વન્સને સમજી ગયા છો. સી તો અહીંયા એક્સ છે, તો હવે આગળ આવવા જોઈએ ડી અને અહીંથી છેલ્લે આવશે ડબલ્યુ, અને ડી ડબલ્યુ અહીં બીજા નંબરે છે, જે આપણો સાચો જવાબ છે. આગળના ક્વેશ્ચનમાં અહીં પહેલા એ આપે છે, પછી સી ડી, એટલે કે એ અને ત્યારબાદ છે સી ડી, પછી એફ જી એચ એટલે એફ અને જી એચ આપણે લાઇનમાં નથી કરી શકતા, તો અહીં એક મૂળાક્ષર છે, બે છે, પછી ત્રણ છે, તો હવે ચાર આવવા જોઈએ અને વચ્ચે એક એક મૂળાક્ષરને છોડી દેવામાં આવેલા છે. તો અહીં આપણે આઈને છોડી દેશું અને ત્રણની જગ્યાએ ચાર લેશું, તો જે કે એલ એમ, અને આ ઓપ્શનમાં પણ છે જે કે એલ એમ, તો આ જ આપણો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આવે છે એબીસી, બીસીડી અને સીડીઈ. તો અહીંયા આપણે જોઈ લઈએ એબીસી, પછી હવે બીસીડી, એટલે કે અહીંયા બે મૂળાક્ષરો જે છેલ્લેના છે તેને રિપીટ કરવામાં આવે છે. પછી છે સીડીઈ, તો હવે આપણો નેક્સ્ટ મૂળાક્ષર આવશે ડીઈ અને એફ. તો અહીં ડીઈ એફ છે, હા, પહેલો જ ઓપ્શન છે અને આ જ એનો જવાબ છે. આગળનો ક્વેશ્ચન કંઈક આ મુજબ છે, ઝેડ એ ઝેડ. તો અહીંયા એ અને ઝેડ વચ્ચેના રિલેશન વાત કરી છે. પછી બી અને વાય છે, વાય બી વાય, અને આગળ છે એક્સ સી એક્સ, તો સી અને એક્સ વચ્ચે રિલેશન છે. તો ઓબ્વિયસલી હવે અહીં ડી વચ્ચે આવશે અને ડબલ્યુ એની આગળ અને પાછળ આવશે, તો એવું કોઈ ઓપ્શન છે? ઓકે, ચોથું ઓપ્શન છે અને આ જ એનો જવાબ છે. તો આગલો પ્રશ્નની અંદર અહીં આપ્યા છે એ બી, તો આપણે એ બીને માર્ક કરી લઈએ. પછી આવે છે ડીઈ એફ, તો અહીં ડીઈ એફ એટલે કે એક મૂળાક્ષર અહીં છોડેલા છે. પછી આઈ જે, આઈ જે એટલે અહીં તો બે મૂળાક્ષરો છોડ્યા છે અને પછી બે મૂળાક્ષરોને આપણે લીધા છે. તો હવે આપણે એક મૂળાક્ષરોને અગેન છોડશું અને ત્રણ મૂળાક્ષર લેશું, એટલે એલ એમ અને એન. તો એલ એમ એન અહીંયા ચોથો ઓપ્શન છે અને આજ આપણો જવાબ રહેશે. તો હવે આપણે છેલ્લા દાખલા તરફ જઈએ. અહીં એ બી ઝેડ, એ બી અને ઝેડ, આગળ જે બી સી વાય એટલે કે બી સી અને વાય, અને આગળનો ઓપ્શન છે સી ડી એક્સ, તો સી ડી અને એક્સ. મિત્રો, અહીં એક મૂળાક્ષર રિપીટ થાય છે અને અહીં છેલ્લેથી આપણે આગળ વધીએ છીએ. તો હવે રિપીટેશનને આપણે જો આગળ જ રાખીએ તો હવે આવવું જોઈએ ડી ઈ, ઓકે, અહીંથી આવશે ડબલ્યુ, તો ડી ઈ ડબલ્યુ આપણું થર્ડ નંબરે છે અને તે આપણો જવાબ છે. તો મિત્રો, આની સાથે આપણે અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણીવાળા પ્રશ્નો પૂરા થાય છે. આશા રાખું છું કે આ આવા ક્વેશ્ચન જો આવે તો તમે એકદમ રમતા રમતા આ ક્વેશ્ચનને સોલ્વ કરી જશો અને ખૂબ જ મજા પણ આવશે, કારણ કે એના તો તમને પૂરેપૂરા માર્ક્સ મળવાના છે. તો આશા રાખું છું કે વીડિયો તમને સારો લાગ્યો હશે, મજા આવી હશે. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આ પ્રકારના વીડિયો તમને અગાઉ પણ હું આપતો રહીશ. તો ચાલો મિત્રો, મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. ત્યાં સુધી જોતા રહો EDUTECH PLUS. ધન્યવાદ.